નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની લઈને આજની વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી એવી અપડેટ આવેલી છે. શારીરિક કસોટી ક્યારે લેવાશે, સાથોસાથ ગુજરાત પોલીસ ભરતીના ચેરમેનની નિમણૂક એટલે કે ચેરમેનની નિમણૂક ક્યારે થશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વિડીયોને જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત પોલીસ ભરતીને લઈને એક મોટી એવી અપડેટ આવી રહી છે. તો જોઈએ વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી અપડેટ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે મહત્વની ટ્વીટ કરીને એક મહત્વની અપડેટ આપેલી છે કે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવેલી છે. હવે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે. ખૂબ જ કડક પોલીસ અમલદાર તરીકે જાણીતા છે ગોટરુ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે સારી એવી અપડેટ આપેલી છે કે ગુજરાત પોલીસ ભરતીના ચેરમેનની નિમણૂક આખરે નીરજા ગોટરુ સાહેબની નિમણૂક થઈ ગઈ છે. વિદ્યાર્થી ભાઈ બહેનો, શારીરિક કસોટી ઝડપથી લેવાશે અને તેની આગળની કાર્યવાહી પણ ઝડપથી થશે. સાથે સાથ આ જે અધિકારી છે એ ખૂબ જ કડક અને ખૂબ જ કડક છે તેવું વિદ્યાર્થી ભાઈ બહેનો દીપકભાઈ રાજાણી સાહેબે સારી એવી ટ્વીટ કરીને એક મહત્વની અપડેટ આપેલી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આવડે તો શેર કરજો. ધન્યવાદ.